બનાસકાંઠાના ધાનેરામાં ગત સાંજે પોલીસ દ્વારા ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવી, જેમાં નિયમ ભંગ કરનારા વાહન ચાલકો પાસેથી મોટો દંડ વસૂલવામાં આવ્યો. પરંતુ સવાલ એ છે કે શું કાયદાનું પાલન કરાવતી પોલીસ ખુદ કાયદાનું પાલન કરે છે? ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરીના નેતૃત્વમાં ગત સાંજે ધાનેરાના રેલ નદીના પુલ નજીક ટ્રાફિક ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન પોલીસે ખાસ કરીને કાળી ફિલ્મ લગાવેલી ગાડીઓ અને નંબર પ્લેટ વગરના વાહનો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. પોલીસે 50 જેટલા વાહનો પરથી કાળી ફિલ્મ ઉતારી અને કુલ 18,000 રૂપિયાનો દંડ વસૂલ્યો હતો. પોલીસની આ કાર્યવાહીને પગલે રસ્તા પર વાહન ચાલકોમાં દોડધામ મચી ગઈ હતી. પોલીસનો મોટો કાફલો જોઈને ઘણા વાહન ચાલકો નિયમોનું પાલન કરતા જોવા મળ્યા અને બાઇક ચાલકો પણ હેલ્મેટ પહેરતા નજરે પડ્યા. પરંતુ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે કે એક તરફ પોલીસ સામાન્ય નાગરિકોને નિયમભંગ બદલ દંડ ફટકારે છે, ત્યારે બીજી તરફ ખુદ પોલીસ કર્મચારીઓ જ પોતાની ખાનગી ગાડીઓમાં કાયદા વિરુદ્ધ કાળી ફિલ્મ લગાવીને ફરી રહ્યા છે. આ એક ગંભીર બાબત છે. સામાન્ય વાહન ચાલક કદાચ કાયદાથી અજાણ હોઈ શકે છે, પરંતુ કાયદાનું રક્ષણ કરનાર અને કાયદાથી સંપૂર્ણપણે પરિચિત પોલીસ કર્મચારીઓ જાણી જોઈને કાયદાનો ભંગ કરે છે, જે બેવડા માપદંડો દર્શાવે છે. આ બાબતને લઈને સામાન્ય જનતામાં પણ છુપો રોષ જોવા મળી રહ્યો છે. હાલ ધાનેરાના રેલ નદીના પુલ પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે નિયમોનું પાલન કરાવ્યું તે સરાહનીય છે, પરંતુ જ્યાં સુધી પોલીસ ખુદ પોતાના પર નિયમો લાગુ નહીં કરે ત્યાં સુધી આ પ્રકારની ઝુંબેશ માત્ર એક તાયફો બની રહેશે. કાયદો બધા માટે સરખો છે. જો પોલીસ કાયદાનું પાલન કરાવે છે તો તેણે સૌથી પહેલા પોતાની ખાનગી ગાડીઓ પરથી કાળી ફિલ્મ હટાવીને એક નૈતિક ઉદાહરણ પૂરું પાડવું જોઈએ. શું આ કાર્યવાહી માત્ર દેખાવા પૂરતી હતી? આ સવાલ સામાન્ય જનતાના મનમાં ઊભો થઈ રહ્યો છે અને તેનો જવાબ ખુદ પોલીસે જ આપવાનો છે.